અત્યારે તો આપણે બધાને મારી જાત પોતાની સાથે ફરિયાદો છે. ઘણી બધી વખત લોકો એવું કહેતા હોય છે, મારા સંતાનને મારે મારા જેવું જ બનાવવું છે. અને દીકરી મમ્મીઓ માટે ખાસ એવું કહેવાય કે એની મમ્મીને એની દીકરી જેવી જ બનાવી છે, એ દીકરી છે એને મમ્મી જેવા જ સંસ્કાર આપવા છે. ત્યારે હું દરેક મમ્મીને બે હાથ જોડીને વિનંતી કરું છું કે પ્લીઝ તમારી દીકરીને તમારા જેવી નહીં, તમારા કરતા વધુ સારી બનાવાય. કારણ કે આપણને આપણી જાત માટે કેટલી બધી ફરિયાદો છે, કેટલા બધા લોકો સાથે આપણને ફાવતું નથી. પરિવારો જે તૂટી રહ્યા છે ને, એમાં ક્યાંક ને ક્યાંક આવા બધા સ્વાર્થ વલણ ક્યાંક ક્યાંક અંદર આવી રહ્યા છે. એટલા માટે પરિવારો ક્યાંક વિખૂટા થઈ રહ્યા છે, ક્યાંક જુદા થઈ રહ્યા છે. આપણા વિશ્વ જુદા છે, આપણા સ્વપ્નાઓ જુદા છે. પરિવાર એટલે તો કેવું સરસ મજાનું એક કોરસનું ગીત છે, જેમાં સારે ગમા પધ ની સા હોય. તમે વિચાર કરો, પરિવાર તૂટે છે એટલા માટે કે સારે ગમા પધ નિસાના સાતે સુરો એક સાથે વાગે તો એ ગીત થાય. હવે એકલો સા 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 કરે, તમને કાન બંધ કરી દેવાની ઈચ્છા થાય? ગમે તમને ગીત સાંભળવું? ક્યારેય નહીં ગમે. તમે વિચાર કરો કે અહીંયા ઓર્કેસ્ટ્રા હોય, તબલા હોય, મંજીરા હોય, હાર્મોનિયમ હોય, ઓક્ટોપેડ હોય, બધા જ પ્રકારના વાજિંત્ર હોય, અને એક વાજિંત્ર એમ કે તબલા એમ કે આપણા સિવાય આજે વારો કોઈનો આવશે જ નહીં બોસ, તો શું થાય હાલત? ગમે એવું સુરમાં વગાડતો હોય તો આપણે થાય હા હા આવે. જ્યારે જેનો વારો આવે ત્યારે એ વાજિંત્ર વગાડવામાં આવે તો એ ગીત થાય અને તો એ સંગીતથી જગત આખું સુંદર બને. પરિવારમાં જ્યારે એકાદ વ્યક્તિનો સુર મોટો થતો જાય અને એકનો સુર દબાતો જાય ત્યારે પરિવાર તૂટવાના જ છે, એક નહીં 100% તૂટવાના છે. પરિપક્વ થવું એટલે બીજું કાંઈ નથી, પરિપક્વ થવું એટલે આપણાથી મોટા હોય એને માન આપવું અને આપણાથી નાના હોય ને એનું મન રાખવું. આ મન અને માનના જ ફરકો છે દોસ્ત. પણ આપણે ત્યાં જ્યાં સુધી સફેદ વાળ ન આપે ત્યાં સુધી આપણે પૂછતાય નથી તમારે શું જોઈએ જીવનમાં. 90% કિસ્સામાં આપણે એમ કહીએ તમને ખબર ન પડે, અને બીજા ટકામાં આપણે એમ કે આટલા મોટા થયા હજી ખબર નથી પડતી. હા ને ભાઈ? સો જ્યારે જ્યારે બેસો, આપણે ત્યાં એક ઘર સભા એવો સબબ વિચાર હતો કે તમે સાથે બેસીને એકાદ ટોપિકની ચર્ચા કરી શકાતા. તમે જુઓ, હવે સાથે બેસી શકાય એવી કઈ પ્રવૃત્તિ આપણે રહેવા દીધી છે? સિરિયલો હવે એવી તો આવતી નથી કે આપણે સાથે બેસીને જોઈ શકીએ, એક પણ નહીં. ફિલ્મો હવે એવા નથી આવતા કે તમે સાથે બેસીને જોઈ શકો. કા છોકરા નાક બંધ કરી દેવી પડે, કા દાદાએ કાન બંધ કરી દેવા પડે, કા બહાર કે હું પાણી પી આવું હમણાં. બધું જ એવું આવે છે. સાથે બેસી શકાય, સાથે જઈ શકાય એવી પ્રવૃત્તિઓ નથી. સાથે ડિનરનું નક્કી કરીએ તો બા એમ કે હું ક્યાં પીઝા ખાઉં છું, દાદા એમ કે અમે તમને બહારનું ન ખાય, તમારી પેઢી બહારનું ખાઈ ખાઈ બગડી છે.
છોકરાઓને બહારનું જમવું છે, દાદા દાદીને જવું નથી. પણ આવી વખતે દાદી એવું કહે કે હું પીઝા નહીં ખાઈ શકું, પણ તારી બાજુમાં બેસવાની મને મજા આવશે, તો મને કહેજે પીઝા ક્યાંથી આવ્યો છે. દાદા એવું કહે કે અમે બહારનું જમતા નથી, પણ તમારી સાથે બહાર અમારે ડાઇનિંગ ટેબલ પર બેસવા આવું છે. તો કોઈક દિવસ પીઝા ખાતા છોકરાને સાથ આપ્યો હોય તો એ તમારા બાજરાના જુવારના રોટલા સુધી આવે. આપણે પાળ બાંધે, યા તમે ના અમે, સમજી લેજો, તો નહીં આવે. તો પરિવારો તૂટશે અને જગત અને માણસ બંને તૂટશે. આપણે ત્યાં પરિવારોને એટલા માટે વધુ મહત્વ આપવામાં આવ્યું છે મિત્રો, કારણ કે પરિવાર એક છે તો સમાજ એક છે, તો લોકો એક છે. બાકી ગમે એવા બિચારા નરેન્દ્રભાઈ મોદી જગતમાં ગમે ત્યાં રાડ્યું નાખી આવે કે અમે ગુરુ ક્રાંતિ લાવશું, અમે ગુરુ બનાવશું, નહીં. ચાર વ્યક્તિઓ જો એકબીજા સાથે પ્રેમથી ન રહી શકતા હોય તો 4 લાખ, 4 કરોડ, 4 અબજ એકબીજાની હારે હેના રહીએ. માત્ર રાષ્ટ્રગીત ગાઈ લેવાથી ભારતીય ભાવનાઓ ન દૂર થઈ જાય, એક થઈ જાય, એ અંદર ઉતારવી પડે. આપણે બધાને આપણે રામ રાજ્યની સ્થાપના કરવી છે, રામ રાજ્યની સ્થાપના કરવી છે. તમારામાં રામ લક્ષ્મણ જેવા લક્ષણો છે ખરા? તો થાય, તો જતું કરાય. અને આપણે ત્યાં તો શાસ્ત્રોમાં ભગવાન એવા હતા કે જે માણસ બનીને જીવ્યા અને દરેક વખતે માણસને એવું કીધું કે જો હું માણસ બનીને આવું તો મેં પણ આ પીડા ભોગવી છે, તો તું પણ આ પીડા ભોગવી શકે. અને આ પીડા ભોગવી ભોગવીને એક માણસ ભગવાન બની શકે એવા ધર્મો આપણે ત્યાં છે. એવી પરિપક્વ વાતો આપણા શાસ્ત્રોમાં કરવામાં આવી છે. પણ આપણા સંતાનોને ઝુકરબર્ગની ખબર છે, એલન મસ્કની ખબર છે, ટાટાની ખબર છે, જમશેદ ટાટા ક્યાં હતા એ ખબર છે, ધીરુભાઈ અંબાણીને કઈ રેલવે સ્ટેશનમાં હતી એ બધી ખબર છે. પણ આપણા સંતાનોને મારા દાદા વલસાડમાં કંપની સ્થાપવા માટે એને કેટલી તકલીફ પડી હતી નથી ખબર. 200 વર્ષ પહેલા શું થયું હતું બધાને ખબર છે, પણ ગઈકાલ રાત્રે તમારું સંતાન ક્યાં હતું નથી ખબર. અને એક વસ્તુ યાદ રાખજો, એવી ગેરસમજણમાં જણાઈ ન રહેતા કે જે સામે છે એ સાથે છે, જરાય નહીં. એ તો ગેરસમજણમાં ક્યારેય ન રહેવું, બિલકુલ નહીં. તો સાદી પોતાની રીત એ છે કે ક્યારેક આપણને એવું થાય કે નવી પેઢી આપણને સાંભળી નથી રહી, પણ એને સાંભળી શકે, બેસી શકે એવી જગ્યાઓ તો ભાઈ બધા જ એક લોકો એવું એક આમ બેફામ સ્ટેટમેન્ટ આપી દે કે અત્યારની પેઢી આખો દી મોબાઈલ ટોક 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 કર્યા જ કરે છે. હું છે કોણ જાણે, હું કહું શું છે, મોબાઈલમાં ટક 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 કરે છે, અંતે તો કોક સામે માણસ જ છે ને, કોઈની સાથે વાત જ કરે છે ને, ઓન સ્ક્રીન કરે છે, કરે તો માણસ સાથે જ વાત. પણ જ્યારે એ સ્ક્રીન મૂકી અને સામે જે માણસ બેઠો છે એની સાથે વાત કરે છે ત્યારે શું એને સાંભળવું પડે? કાંઈ ઉકાળ્યું નથી તે તો, તારું કાંઈ થવા નથી, તું ભણવામાં આ છો. એક છોકરા, એક પપ્પાએ આવી જ રીતે ખીજાતા હતા એક છોકરાને કે તને ખબર છે તારી ઉંમરે તો જવાહરલાલ નહેરુ સ્વતંત્રતાની લડાઈમાં ક્યાંય નીકળી ગયા હતા ઘરની બહાર. બહુ સાંભળ્યું, બહુ સાંભળ્યું. એટલે પછી છોકરાએ કંટાળી કીધું, પપ્પા તમારી ઉંમરે જવાહરલાલ નહેરુ પ્રાઇમ મિનિસ્ટર હતા હો.
આ લોકોનું ગૂગલ જુદું છે, એ કહે તમને તો તરત આપણે સંસ્કાર જેવું કઈ છે નહીં આમની આમ. એ તમારી સામે બેસીને વાત કરી શકે એવી મોકળાશને અવકાશ તો આપો. આપણે બધાને સોશિયલ મીડિયા શું કામ ગમે છે ખબર છે? ત્યાં એપ્રિશિએશન છે એટલા માટે, ત્યાં સ્વીકાર છે એટલા માટે. તે તમારા ગમે એવા ખરાબ કપડામાં ત્રણ જણા દિલ ન દે તો કઈ નહીં, અંગૂઠા તો દેવાવાળા છે જ. વાટકી વ્યવહાર તો ચાલે, મેં દીધો હોય તો આ મન દે, હું પાયલને અંગૂઠો દઉં તો કોકી મન દિલ દે. તો સામે બેઠેલી વ્યક્તિને કેમ આપણે સ્માઇલથી એવું નથી કહી શકતા સરસ લાગે છે? અહીંયા બેઠેલા તમામ ભાઈઓને મારે પ્રશ્ન પૂછ, છેલ્લે તમે તમારી પત્નીને તો સરસ લાગે છે એવું કેદી કીધું હતું? અને દરેક પત્ની એના હસબન્ડના સોશિયલ મીડિયા જો કેટલી જગ્યાએ દિલ દીધી હોય, ફૂલ મૂકી આવ્યા હોય, બ્યુટીફુલ મૂકી આવ્યા હોય. કા ભાઈ સામે છે એનો કઈ વાંક છે? 2 કલાક 1.5 કલાક તૈયાર થાય પછી 4 વખત અમે આમથી આમ એટલા માટે થઈ કે ભલામણ હવે તો નજર નાખ. અને પાછા કે બેન વાર બહુ લાગે તૈયાર થતા. તૈયાર થતા વાર અમારે એટલે લગાડવી પડે કે એકેય રીતે અમે તમને સારા લાગતા હોય તો 3 કલાક તૈયાર થયા પછી તમારી અંદરથી તમારો માણસ એવું નીકળતો હોય કે જે એપ્રિશિએશન કરીને કહી શકે કે યાર બહુ સરસ લાગે છે. એટલા માટે સામે બેસેલ વ્યક્તિની બદલે સાવ અજાણ્યા માણસને ફોટો મોકલવાનું પસંદ કરીએ છીએ કે એ કહેશે, એ જોશે, એ અટેન્શનથી મને સ્વીકારશે. અત્યારની પેઢી સોશિયલ મીડિયા ઉપર અને બધા ઉપર એટલે જાય છે દોસ્તો, કારણ કે સ્ક્રીનનો ટચ ગમવા માંડ્યો છે, કારણ કે સ્કિનનો ટચ જતો રહ્યો છે, સ્પર્શ જતો રહ્યો છે. માથે હાથ ફેરવીને કોઈ કહેવા વાળો નથી, તને કઈ તકલીફ હોય તો બેઠો છો યાર, તારો બાપ છું. અડધી રાત્રે ઊંઘ આવતી ન હોય તો એકાદ કોઈ સ્ક્રીન ઉપર માણસ છે જે જેમ કહે છે કેમ ઊંઘ નથી આવતી, અને પડખું આમાં આમાં પતિ ફેરવે ઈએમઆઈ ના ચક્કરમાં, તો તરત બાજુમાં એક વ્યક્તિ એમ કે ટળવળવાનું બંધ કરો, બહાર જઈને ટીવી જોવા, અહીંયા ઊંઘ નથી આવતી મને. તમારે તો ઠીક છે, અમારે સવાર પડે વહેલી. સમજાય છે? આ કોઈ એવા રોકેટ સાયન્સો તો છે નહીં, દિવસમાં ડે ટુ ડે લાઈફમાં બનતી બેટા ઘટનાઓ છે મિત્રો. થોડું જ અહીંયા બેઠા દરેક વ્યક્તિને એક વિનંતી છે કે એક હાવ ખોટે ખોટું તો હાવ ખોટે ખોટું અઠવાડિયામાં એક પ્રેક્ટિસ કરવાની શરૂ કરો કે કોકના વખાણ કરવાની શરૂ કરો. તમે જુઓ, જાણે અજાણે આપણે વખાણ કરવાનું ભૂલી ગયા છે. કોઈ એક વ્યક્તિ એવું કહે ને કે આ ભાઈ બહુ સારા, અશોકભાઈ ધારો કે અશોકભાઈ બહુ સરસ કામ કરે, અશોકભાઈ બહુ સરસ કામ કરે, તો આપણે શરૂઆત ક્યાંથી કરીએ ખબર? પહેલાની તમને ખબર છે?
એટલે ગમે એવા મોટા માણસની નાનો માણસ કરી દેવાની વાતથી આપણને, મોદી સાહેબ છે એ આટલા મહાન થઈ ગયા તો આપણે બોલાવી હું ચા વેચતા હતા. ગાંધીજીએ આટલું મોટું કામ કર્યું, આખી એની બાયોગ્રાફી સત્યના પ્રયોગો વાંચ્યા પછી તમને પૂછે, ગાંધીજી નાના હતા ચોરી કરતા તો દારૂ પીતા હતા, સમજાય તમને? ખબર નહીં કેમ આપણને બધાને આ રોગ લાગુ પડ્યો છે. રાધર આપણે તો એક એવી પરંપરામાંથી છે કે વાલિયામાંથી વાલ્મીકી થાય તો એને પૂજવામાં આવે. એની બદલે આપણે ગૂગલ કરી કરીને પૂછી લે કે આ માણસ હારો નહીં જ હોય, કંઈક બરાબર હશે જ. ચાર જણાને પૂછી આવીએ કે હે આવું છે. તમે અત્યારે જુઓ, આ જગતમાં તમામે તમામ વસ્તુઓ જેવી છે એવી દેખાય છે. માણસ એક જ એવો છે કે જેવો છે એવો દેખાતો નથી. અને આપણે બધા મારાથી લઈ અહીંયાથી લઈ છેલ્લી સીટ સુધી દરેક એક એવી આંખની શોધમાં છે કે જે આંખ એવું કે હું જેવી છું એવું તને સ્વીકાર્ય છે. અને હું પડખું ફેરું તો સહેજ આગળ જાઉં, સીધા થઈ જાઉં. આપણને બધાને જાત સાથે એક ફરિયાદ છે, લાંબા છે ને થોડા ટૂંકા થવું છે, ટૂંકા છે ને થોડા લાંબા થવું, જાડા છે ને દુબળા થવું, દુબળા છે ને જાડા થવું છે, ધોળા છે ને કાળા થવું છે, એને થોડા ગવર્ણા થવું છે, એ દરિયે જઈને કાળા થઈ આવે થોડા ટેન. કરલી વાળા છે ને સ્ટ્રેટ કરાવી નાખવા, સ્ટ્રેટ છે ને કરલી કરાવી, લાંબા છે ને ટૂંકા કરાવે, ટૂંકા છે ને લાંબા કરી નાખવા છે. જ્યાં જે છે એવું કોઈને સ્વીકાર્ય નથી. અને આપણે બીજા પાસે એવી અપેક્ષા રાખી હું જેવી છું એવું મને સ્વીકારી લેવો. કોની હારે આ વાત કરો છો? કોની હારે રમત કરો છો? આપણે ત્યાં શાસ્ત્રોમાં હુઆ એમ એ પ્રશ્ન એટલા માટે પૂછવામાં આવતો હતો કે પેલા તું તને જાણી લે, પછી તું જગત પાસે જા. આ સેલ્ફી તો હવે આવી, આપણે ત્યાં તો શાસ્ત્રમાં 5000 વર્ષ પહેલા જાતને જોવાની વાત કરવામાં આવી હતી. પણ આપણે સેલ્ફીને ક્યારે સેલ્ફિશ વૃત્તિ તરફ વયા ગયા ને એ આપણને ન ખબર પડી. મેં અનેકોને એક વાત કીધું છે કે જે લોકોને આ જગતની બાજુમાં રહેતી તકલીફ, પીડા, મૂંઝવણ, ગરીબી ન સ્પર્શતી હોય, એણે એ વ્યક્તિએ 5000 વર્ષ, 5000 પ્રકાશ વર્ષ દૂર બેઠેલા શનિ અને મંગળ તમને સ્પર્શતા હોય, તમને આડા આવતા હોય તો ખોટી વાત છે.